હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં જ છો. તો આજે આવી ગયા છીએ વાડીએ ને આજે બનાવવાનું છે રીંગણાનો ઓળો, રીંગણાનું ભરથું. તો રીંગણા તો આપણે બજારમાંથી લાવીએ છીએ, પણ બીજું જે અંદર શાકભાજી નાખવું પડે ને એ લેવા વાડીએ આવી ગયા છીએ. તો ડુંગળી ને ટમેટાને એવું વીણી લઈએ અને પછી જઈએ રૂમ પર ને પછી બનાવીએ રીંગણાનો ઓળો. તો વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, મજા આવશે. અને ચેનલ પર પહેલી વાર તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. દોસ્તો, વીણી લીધું છે શાકભાજી, ડુંગળી, લીલું લસણ ને લીલી ડુંગળી, ટમેટા, મરચાં થોડાક. તો ચાલો જઈએ રૂમ પર, પછી મળું તમને. હાલો તો દોસ્તો, જો આવું જીરું છે અહીંયા, જોઈ શકો છો આખા ખેતરમાં થોડુંક બળી ગયું એવું લાગે છે. જુઓ આ છોડ જો હાવ ફેલ થઈ ગયો. તો આવું છે કંઈક. તો દોસ્તો, રીંગણને એવું ધોઈ લીધું છે ને હવે આપણે એમાં ચીરા પાડશું, બે ચીરા પાડશું ને એની અંદર આપણે લસણ ભરશું. તો આવી રીતે દબાવી અંદર ભરી દઈશું, જેથી એનો ટેસ્ટ મસ્તીનો લસણનો આવશે ઓળામાં. આવી રીતે બદામ ભરી દઉં, પછી મૂકી દઉં ભઠ્ઠામાં. તૈયાર. તો દોસ્તો જો તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે મૂકી દઈશું અહીંયા આવી રીતે.
મારી જોડા.
તો દોસ્તો, જો થઈ ગયા છે કમ્પ્લીટ, શેકાઈ ગયા છે, કાળા પડી ગયા છે જો બધી બાજુથી. ચાલો હવે કાઢી લઈએ આપણે આવી રીતે. જો આનું તો ડીટીઓ પણ બળી ગયું છે. કઈ રીતે કાઢવું? ના, કાઢી લઈએ. થોડુંક કાચું એવું લાગે છે, આપણે આ બધું ફેરવી દઈએ. આને કાઢી લઈએ ગમે તે કરીને. જો તો દોસ્તો, ડીટીયુ ન પકડાનું તો આને બાથ મારીને પકડી લીધું. કે અલ્યા થાળી પડી. તો દોસ્તો, આ પણ થઈ ગયું છે. હવે આને પણ પહેલાંની જેમ આમ ડાયરેક્ટ પકડવું પડશે, કારણ કે એનું ડીટીયુ બળી ગયું છે. તો દોસ્તો, રીંગણા તો શેકાઈ ગયા છે. હવે છે ને આપણે ટમેટા શેકવાના છે, તો આપણે મૂકી દઈશું ટમેટા અંદર. ફેરવતું રહેવાનું જેમ જેમ અવાજ આવશે. હમણાં જોજો, ચુઈ ચુઈ એમ અવાજ આવશે, જોજો. ફોન ગરમ થઈ જાય છે ને એટલે આપણે વધારે ઉતારતા નથી, કારણ કે નજીક રાખું ને ફૂલ ગરમ થઈ જાય.
ટમાટા, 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 ટમાટા. Dawet, amadi dawet, kadut, hai, ha. Andawat, kadut, amada.
તો દોસ્તો, રીંગણા જેવો ફોલી નાખ્યા છે ને હવે આપણે ગ્લાસની મદદથી આમ ઝીણા ઝીણા કરવાના છે. જો આવી રીતે ચાલો કરી નાખું. અંદર લસણની કળીઓ છે ને એ પણ ઝીણી ઝીણી કટકા થઈ જશે. જો આવી રીતે આપણે ટમેટા તો કાપી લીધા છે. તો દોસ્તો જુઓ, આવી રીતે કરી નાખી છે ઝીણું ઝીણું, જોઈ શકો છો તમે. જુઓ એકદમ મસ્ત. તો ચાલો આને આપણે વઘારી લઈએ. ચૂલા ઉપર નથી વઘારવાનું, આપણે ગેસ ઉપર વઘારવાનું છે. જો મસ્તીનું લસણ પણ તમને નહીં દેખાતું હોય, ઝીણા ઝીણા કટકા થઈ ગયા છે, તો એને સ્વાદ મસ્ત લાગશે. તો ચાલો આપણે આને વઘારી લઈએ. તો દોસ્તો, ગેસ ચાલુ કરી દીધો છે અને હવે આપણે નાખશું તેલ. આપણે સહજનું સિંગ તેલ મંગાવ્યું હતું ને, એમાં આપણે ભરથું બનાવવાનું છે. તો દોસ્તો જુઓ, વઘાર માટે જવો છે લીલા મરચાં, લસણ, લીલી ડુંગળી, લીલી ડુંગળીના પાન અને ઉપરથી નાખવા કોથમીર. તો ચાલો આપણે વઘાર કરી લઈએ. બે તમાલપત્ર અને મેથી લીમડીના પાન, પછી નાખશું આપણે હિંગ થોડી, પછી લીલા મરચાં, પછી ડુંગળી નાખી દઈશું. તો દોસ્તો, હવે આપણે લીલું લસણ નાખી દઈશું થોડુંક, અને થોડુંક પછી ઉપરથી નાખશું આપણે. અને હવે આપણે નાખી દઈશું ટમેટા. ટમેટાને પાકવા દઈશું હવે, અને આપણે મસાલો નાખી દઈશું. પહેલાં નાખશું આપણે મરચું, પછી થોડીક હળદર, રંગ પ્રમાણે, સ્વાદ પ્રમાણે ન આવે હળદર, રંગ પ્રમાણે. ધાણા જીરું, તો દોસ્તો, ટમેટા થોડાક ચડવા આવી ગયા છે, તો આપણે નાખી દીધા ડુંગળીના પાન. થોડી વાર થવા દઈશું આપણે. મીઠું નાખવાનું બાકી રહી ગયું છે, નાખી દઈએ આપણે મીઠું. માપસર નાખવાનું, મોળું આવે ને તો નાખીને ખવાય, વધારે ખારું થઈ જાય ને ના મજા. એટલે આપણે હું મીઠું ઓછું જ નાખું, પાછળથી ભલે ઠપકારવા. તો આવી રીતે થયું છે. થોડી વાર આપણે ઢાંકીને થવા દઈએ. તો દોસ્તો, થોડી વાર થઈ ગઈ છે અને હવે આપણે નાખી દઈશું અંદર જે આપણે રીંગણા શેકેલા હતા ને ચૂલા ઉપર એ. હવે આપણે હલાવી નાખશું. બંધ કરી દઈએ. તો દોસ્તો, જો આવી રીતે મિક્સ કરી નાખી છે. હવે આપણે થોડી વાર ઢાંકીને થવા દઈશું. તો દોસ્તો, થોડીક વાર થઈ ગઈ છે, જો થઈ ગયું એવું લાગે છે, તોય આપણે થોડીક વાર થવા દઈએ ઢાંકીને. ધાણા નાખી દઈશું લીલા. તો દોસ્તો, જો કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો આપણે ફેરવી નાખશું અને પછી ઉતાર લેશું. આવી રીતે બન્યું છે ભરથું ઓળો, જે કહો તે, સહજ સિંગ તેલમાં. હવે આપણે બંધ કરી દઈશું. તો દોસ્તો, તૈયાર છે આપણું રીંગણાનું ભરથું બાજરાના રોટલા સાથે. તો આવી જાઓ જમવા. છાશ છે સાથે અને લીલું લસણ છે કાપી ખાવા.